gujaratમાં police તેની સત્તાનો દુરુપયોગ કરતી હોય એવા અનેક કિસ્સા અત્યાર સુધીમાં સામે આવ્યા છે. ત્યારે જુનાગઢ વંથલી ટોલ નાકા ઉપર ટોલ ટેક્સ ન ભરવા માટે થઈને પીઆઈ દ્વારા ટોલ ટેક્સના મેનેજર અને કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો અને તેને માર મારવામાં આવ્યો હતો. ત્યારે પીઆઈ તેના પોલીસના પાવરમાં આવીને તેની સત્તાનો દુરુપયોગ કરી રહ્યો છે તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે કોણ છે આ પીઆઈ જેને આ રીતે દાદાગીરી કરી છે અને પોતાનો સત્તાનો દુરુપયોગ કર્યો છે, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Junagadh જિલ્લાના વંથલી નજીક આવેલા ટોલ નાકા ઉપર gir-somnathના પીઆઈ આર એ ભોજાણીએ ટોલ નાકા પર બબાલ કર્યાની ઘટના સામે આવી છે, જેમાં ગોદાઈ ટોલ નાકા પર પોતાના પ્રાઇવેટ વાહનમાં આવી પીઆઈએ તેનું I card બતાવ્યું, ત્યારબાદ ટોલ ટેક્સ વસૂલ કરતો કર્મચારી સાથે બોલાચાલી થતાં પીઆઈ આર એ ભોજાણી ટોલ બૂથમાં ઘૂસી જઈ ટોલ ટેક્સના કર્મચારીને કાટલો પકડીને બહાર લઈ જતા cctv footage પણ સામે આવ્યા છે. ત્યારે હાલ પીઆઈ આર એ ભોજાણી સહિત તેમના 20થી વધુ મળતિયાઓ ઉપર હત્યાની કોશિશ, લૂંટ, રાયોટિંગ જેવા જે ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. આ બનાવ બાદ પીઆઈ આર એ ભોજાણી અને તેના 3 ફોર વ્હીલમાં આવેલા 20થી વધુ અજાણ્યા શખ્સોને ટોલ નાકાના સંચાલક અને કર્મચારી ઉપર જીવલેણ હુમલો કરી મોબાઈલની લૂંટ ચલાવી હતી. ત્યારે ગંભીર રીતે ઘવાયેલા ટોલ નાકાના બંને માણસોને સારવાર માટે જૂનાગઢની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે, જ્યાં ડોક્ટરે બંને ઈજાગ્રસ્તોને હાથપગમાં ફ્રેક્ચર જેવી ગંભીર ઈજાઓ પહોંચાડી હોવાનું કહેવામાં આવ્યું છે. ત્યારે ટોલબૂથના કર્મચારીએ આ બાબતે શું કહી રહ્યો છે તે પણ આપણે સાંભળીએ.
સાહેબ, હું વંથલી ગાદોઈ ટોલ નાકા તરીકે અહીંયા મેનેજર તરીકે ફરજ બજાવું છું. એ અમારે અહીંયા પોલીસનું કાર્ડ બતાવીને એક પીઆઈ નીકળેલા, તો કંઈક એને કાર્ડ કેમ મારી પાસે કાર્ડ બતાવો, એ કંઈ અપશબ્દો બોલીને એવું ટીસીઆઈ રે એટલે આપણો જે ટીસી હોય એની હારે માથાકૂટ થઈ હતી કે ભાઈ કેમ મારું પાસે કાર્ડ માગશો? તો એને કીધું કાર્ડ બતાવો એટલે હું તમને જવા દઉં. તો એને કંઈક એવી રકઝક થતાં એની પિસ્તોલ બિસ્તોલ કાઢીને ટીસીને કંઈક ઝાપટ મારી, એક પિસ્તોલ કાઢીને ઝાપટ મારી અંદરથી, એમાં એ ફૂટેજમાં છે. પછી એને અંદરથી ઉપાડવાની બે વ્યક્તિએ બાવડા પકડીને ઉપાડવાની કોશિશ કરી ગાડીમાં ભરવાની. તો બધા લોકો અહીંયા ભેગા થઈ ગયા. પછી અમે police સ્ટેશને ફરિયાદ લખાવવા ગયા. અહીંયાથી ફૂટેજ ચેક કરવા માટે રાણા સાહેબ અને પછી બીજો સ્ટાફ ગાદોઈ
તમારી સાથે મારકૂટ કઈ રીતે થઈ છે?
પછી ગાદોઈ ટોલ નાકા ઉપર ગયા રાણા સાહેબની ફૂટેજ જોવા માટે કે ભાઈ શું છે. police સ્ટેશનેથી મને અહીંયા બોલાવ્યો કે ભાઈ તમે toll plaza ઉપર આવી જાઓ, અહીંયા હું ફૂટેજ ચેક કરું છું. તો અહીંયા હું જતા એ લોકોએ વચમાં અમને અને મારા કર્મચારીને આતરી અને 20થી 22 જણા હતા એ લોકો. તો આપણે પીઆઈ ભોજાણી સાહેબ.
કોણ? એ ક્યાંના પીઆઈ છે?
એમ વાતમાં જાણવા મળે કે kodinar ના પીઆઈ છે.
અચ્છા, પછી કઈ રીતે કેટલા લોકોને માર્યા?
બે વ્યક્તિને, એકને ગાડીની ઠોકર મારી અને ત્રણ વ્યક્તિઓ, એક પીઆઈ ને ત્રણ બીજી વ્યક્તિઓ પિસ્તોલ લઈને ઉતરેલી, બીજી લોખંડના પાઇપોને લઈને અમારા બગીચામાં નીચે ઉતરી ગયા હતા, અહીંયા પાછળ આવીને હુમલો કર્યો.
ત્યારે gir-somnath Kodinar PI R A Bhojani અને તેની સ્કોર્પિયો કાર લઈને ગોદાઈ ટોલ નાકેથી નીકળ્યા હતા. ત્યારે પીઆઈ ભોજાણીએ ટોલ નાકાના મેનેજર અને તે ત્યાં વસૂલ કરતા કર્મચારી પાસે માથાકૂટ કરી હતી. ત્યારે પીઆઈ આર એ ભોજાણીએ તેમજ તેના 3 ફોર વ્હીલ ગાડીમાં આવેલા 20થી વધુ માણસોએ ટોલ નાકાના મેનેજર અને કર્મચારી ઉપર જીવલેણ હુમલો પણ કર્યો હતો. જે જ બાબતને લઈને જે આ પીઆઈ ભોજાણી સહિત જે અન્ય 20 શખ્સો છે તે લોકો સામે સંચાલક રાજુ છૈયા અને ભાવેશ ટામટિયાના ગંભીર ઇજાઓ પહોંચાડવા બાબતમાં થઈને જુનાગઢ પોલીસમાં ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. ત્યારે જુનાગઢ પોલીસે હાલ તો જે કહી શકાય કે હત્યાની કોશિશ, રાયોટિંગ જેવી અને લૂંટ જેવી ગંભીર ગુનાઓની કલમો નાખી અને જે પીઆઈ અને તેના મળતિયાઓ છે તે લોકો સામે ફરિયાદ છે તે દાખલ કરી છે. ત્યારે આ બાબતને લઈને જુનાગઢ એસપી હર્ષદ મહેતા શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
એક આજે લગભગ 4, 4:30ની આસપાસ gir-somnath જિલ્લાના kodinar police સ્ટેશનના PIBhojani, આર એ ભોજાણી પોતાનો સ્કોર્પિયો લઈને ગાદોઈ ટોલનાકા વંથલી પાસે નીકળે છે ને ત્યાં એમને કોઈ સાથે માથાકૂટ થાય છે, ત્યાં ટોલનાકાના કર્મચારી સાથે. એ બાબતની રજૂઆત આવ્યા પછી પાછળથી જે રીતે ફરિયાદી રાજેશભાઈ અર્જણભાઈ છૈયા, જે ત્યાંના મેનેજર છે, એમણે ને આજે હાલ જે દાખલ થયા છે, એમને ફ્રેક્ચર પણ થયેલું છે અને એમની પાસેનો મોબાઈલ પણ લઈ ગયા છે. એમણે આ પીઆઈની સાથે બીજી અન્ય ત્રણ ગાડીઓમાં કુલ 20થી 22 લોકો એ દ્વારા હુમલો કરેલો છે અને આમાં આરોપી police સ્ટેશનના પીઆઈ હોય. આ બાબતની ખૂબ જ ગંભીરતા લઈ અને તાત્કાલિક વંથલી police સ્ટેશનના પીએસઆઈ શ્રી, વંથલી અને કેશોદ ડિવિઝનના ઇન્ચાર્જ ડીવાયએસપી શ્રી સ્થળ ઉપર તપાસ કરે છે અને આ બાબતની ઘટનાની ગંભીરતા લઈ અને અહીંયા જુનાગઢ ખાતે ઝાંઝરડા રોડ ઉપર હોસ્પિટલમાં આ બંને ભોગ બનનાર દાખલ થયેલા છે. એમની ત્યાંથી ફરિયાદ લેતા એમણે જણાવ્યા મુજબ એમના ઉપર લગભગ 20એક જેટલા લોકોએ હુમલો કર્યો છે. આ પીઆઈ આજુબાજુના લોકોને બોલાવીને હાલ એમના વિરુદ્ધ રાયોટિંગ, એમની સાથે સાથે 307, એટેમ્પ્ટ ટુ મર્ડર અને એમનો મોબાઈલ જે લઈ ગયા છે એ બાબતે એમની લૂંટની પણ ફરિયાદ અહીંયા લેવામાં આવેલી છે.
કારણ શું હતું આ ટોલ નાકાની કંઈક મેટર?
સમગ્ર કારણ એવું છે કે હાલ જે રીતે આ ફરિયાદી રાજેશભાઈ બતાવે છે કે એમને જે ઓળખ કાર્ડ આપ્યાથી જે બોલાચાલી થઈ એના કારણે ત્યાં એમણે એટેક કર્યો. ત્યાર પછી સાથે બધા સંયુક્ત રીતે એને સમાધાન કરવાની પણ ટ્રાય કરી અને પાછળથી એમણે માણસોને આ બોલાવી અને એમને હુમલો કર્યો છે. આ પ્રકારની હકીકત ફરિયાદીએ લખાવી છે અને એ મુજબ અહીંયા વંથલી police સ્ટેશનમાં એમના વિરુદ્ધ રાયોટિંગ 307ની કલમ સાથે FIR દાખલ કરવામાં આવેલી છે અને નિયમાનુસાર police આરોપી છે એટલે એમને પકડવા માટેની પણ ટીમો, બાકીની જે ગાડીઓ છે હાલ જુનાગઢ જિલ્લાની એલસીબી, એસઓજી અને સ્થાનિક જે police સ્ટેશનના અન્ય ટીમો પાડી અને સ્કોર્પિયોની સાથે સાથે અન્ય જે ગાડીઓ કઈ હતી, એ કઈ બાજુ ગયેલી છે, ક્યાંથી આવેલા હતા, એ આરોપીઓને પકડવા માટેની હાલ તજવીજ હાથ ધરેલી છે.
ત્યારે જુનાગઢ પોલીસે પીઆઈ ભોજાણી સામે ફરિયાદ તો ચોક્કસ નોંધી દીધી છે, પરંતુ હવે તેની સામે ખરેખર કાર્યવાહી કેટલી કડક કરવામાં આવશે તે જોવાનું રહ્યું. ત્યારે સાથે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ કહેવાનું થાય છે કે તમારા જ વિભાગના police અધિકારી આ પ્રકારે ટોલટેક્સના કર્મચારી સાથે જે મારામારી કરી અને માત્ર ટોલ ના ભરવા બાબતે જે બોલાચાલી કરવામાં આવી અને ત્યારબાદ તેના મળતિયાઓ જે કહી શકાય તેવા માણસો બોલાવીને ટોલટેક્સના મેનેજર અને જે કર્મચારીને જે માર મારવામાં આવ્યો, ત્યારે તેની સામે હવે ફરિયાદ પણ દાખલ થઈ છે. ત્યારે આપ આની સામે કેવી કડક કાર્યવાહી કરશો? કારણ કે આપનું તો એવું કહેવાય છે કે આપ હંમેશા જનતાની સાથે હો છો. ત્યારે જે પ્રમાણે પીઆઈએ તેની જે સત્તાનો દુરુપયોગ કરી અને તેનો જે ખોટો પાવર ટોલ ટેક્સના કર્મચારી અને મેનેજરને બતાવ્યો છે અને તેને ઢોલ માર માર્યો છે અને જે બાબતને થઈને પોલીસમાં પણ ફરિયાદ છે તે પીઆઈ સામે દાખલ થઈ છે, ત્યારે હવે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કેવા પ્રકારની કાર્યવાહી આ પીઆઈ સામે કરશે? ત્યારે આ પીઆઈની આ દાદાગીરી વિશે તમે શું કહેશો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.